નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો રોજ મંદિર જવાના અગણિત ફાયદા? તો ચાલો આપણે જાણીએ. અને સૌને સવારના જય શ્રી કૃષ્ણ. એક આકસ્મિક ઘટના, જો તમે દરરોજ મંદિરમાં જતા હો તો તમારા જીવનમાં અચાનક આવતી દુર્ઘટના, હત્યા, આત્મહત્યા વગેરે જેવી ઘટનાઓથી બચી શકો છો અને નકારાત્મક ઉર્જા પણ ફફડતી નથી. તમે આ ઉર્જાનો ઉપયોગ કરો. બે, ભૂત પિશાચ અથવા ભૂત પણ કહી શકાય. જે વ્યક્તિ મંદિરે જાય છે તે મુક્ત જીવન જીવે છે. ગ્રહ અવરોધ, જો તમે દરરોજ મંદિરમાં જાઓ છો તો તમારા પર કોઈ પણ પ્રકારના ગ્રહો અને નક્ષત્રોનો ખરાબ પ્રભાવ નથી પડતો. ત્રણ, તમે ગ્રહ અવરોધમાંથી મુક્ત રહો. મંગળ દોષ, શનિ આ અન્ય ગ્રહ કોઈ ગ્રહોના વિઘ્નો છે. સાદે સાદ ધ્યેયા આ રાહુની મહાદશા ચાલી રહી છે, તેથી ચિંતા કરવાની જરૂર રહેશે નહીં. ચાર, આના કારણે મન કોઈ પણ પ્રકારની બિનજરૂરી લડાઈમાં પ્રવૃત્ત થતું નથી. ઉદાહરણ તરીકે, રસ્તા પર પડેલો પથ્થર અથવા ખાડો જોયા પછી અમે અમારી કારને તેમાંથી બચાવીએ છીએ અને તેને બહાર કાઢીએ છીએ. તેવી જ રીતે વ્યક્તિ સમજદારીથી તેના જીવનને મુશ્કેલીઓમાંથી બચાવી શકે છે. પાંચ, મંદિરમાં જનાર વ્યક્તિનું કોઈપણ દુશ્મન કોઈ પણ અશુભ જ્ઞાન દ્વારા કંઈ બગાડી શકે નહીં. ઘણા લોકો તેમના કાર્યો અથવા વર્તનથી લોકોને ગુસ્સે કરે છે, આ કારણે તેના દુશ્મનો વધી જાય છે. છ, નબળા દુશ્મનો હંમેશા સામે લડવાને બદલે પડદા પાછળ આવા કામો કરે છે, જેને અંધશ્રદ્ધાની શ્રેણીમાં રાખવામાં આવે છે. તેનાથી મંદિરમાં જતા લોકોને કોઈ ફરક પડતો નથી. સાત, જે વ્યક્તિ દેવાથી મુક્તિ માટે મંદિરમાં જાય છે તેને જીવનમાં ક્યારેય એવી પરેશાનીઓનો સામનો કરવો પડતો નથી કે તે દેવામાં ડૂબી જાય. તમારા પર થોડું દેવું હોય તો વાંધો નથી. તમારે દેવું વિશે પણ ધ્યાનપૂર્વક વિચારવું જોઈએ. જો તે વધારે છે તો તેને ચૂકવવાનો માર્ગ ચોક્કસપણે મુશ્કેલ છે. જો મનમાં શ્રદ્ધા હોય તો વ્યક્તિ આ વાદળમાંથી મુક્ત થઈ જાય છે. આઠ, નોકરી અને રોજગાર, જો તમે બેરોજગાર છો અથવા તમારો વ્યવસાય ચાલી રહ્યો નથી તો તમારે દરરોજ મંદિરમાં જવું જોઈએ. તમને જલ્દી સફળતા મળશે. જોકે, જે દરરોજ મંદિરમાં જઈને પૂજા અર્ચના કરે છે તેની સાથે આ સમસ્યા ઊભી થતી નથી. કર્મ કામ કરતા રહે છે અને સફળ થાય છે. નવ, તણાવ અથવા ચિંતા, ઘણા લોકો બિનજરૂરી ચિંતાઓ અને ચિંતાઓથી ઘેરાઈ ગયેલા હોય છે, પરેશાન હોય છે, જેના કારણે તેઓ તણાવમાં રહેવા લાગે છે. વ્યક્તિને તણાવમાં રહેવાની આદત પડી જાય છે, જેના કારણે વ્યક્તિ અનેક રીતે રોગોમાંથી પ્રભાવિત થઈ શકે છે, પરંતુ આ બધું મંદિરમાં જનાર વ્યક્તિના દિલ અને દિમાગમાં રહેતું નથી. દસ. જે વ્યક્તિ દરરોજ મંદિરે જાય છે તેના મન અને મગજમાં કોઈ વિખવાદ કે ગુસ્સો નથી હોતો. સાથે મુશ્કેલીમાં મુકાતા પણ નથી અથવા ઘરની અંદર આંતરિક વિવાદો થતા પણ નથી, તો તેને સમજદારીથી સંભાળે છે અને વાતાવરણને ખુશ ખુશનુમા.